દૈનિક બાઇબલના વાંચનો. તારીખ ૧૧ ઑક્ટોબર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૭મા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા ૨૩મા સંત યોહાનનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન પૈગંબર યોએલના ગ્રંથમાંથી અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન પૈગંબર યોએલના ગ્રંથમાંથી, અધ્યાય ૪, કડી ૧૨થી ૨૧. પ્રભુ કહે છે, પ્રજાઓ ખડે પગે તૈયાર થઈ જાય અને પ્રભુના ન્યાયની ખીણમાં આવી પહોંચે. ત્યાં હું આસપાસની પ્રજાઓનો ન્યાય તોડવા બેસનાર છું, કારણ તેમના દુષ્કૃત્યોનો પાર નથી. તાતરડું ચલાવો, મોલ પાકી ગયો છે. આવો, કોળવું દ્રાક્ષથી ભરેલું છે, કુંડા રસથી ઉભરાઈ જાય ત્યાં સુધી ગુંદ્યા કરો. ચુકાદાની ખીણમાં મેદની ઉભરાય છે. એ ખીણમાં પ્રભુના ન્યાયનો દિવસ આવવામાં છે. સૂર્યચંદ્ર કાળા પડી જાય છે અને તારાનું તેજ બુઝાઈ જાય છે. ઇસરાયેલ ઉપર ઉગનાર સોનાનો સૂરજ. પ્રભુ સિયોનમાંથી ગર્જના કરે છે, યરૂશાલેમમાંથી હાક પાડે છે. આકાશ અને ધરતી ધ્રુજી ઉઠશે, પણ પ્રભુ પોતાના લોકોનો ગઢ બની તેમનું રક્ષણ કરશે. પ્રભુ કહે છે, ઓ ઇસરાયેલીઓ, ત્યારે તમને ખબર પડશે કે હું પવિત્ર પર્વત સિયોન ઉપર વસનારો તમારો પરમેશ્વર પ્રભુ છું. યરૂશાલેમ પવિત્ર નગરી બની રહેશે અને વિદેશીઓ કદી તેને જીતી નહીં શકે. તે દિવસે પહાડે ને પહાડે ને ડુંગરે ડુંગરે દ્રાક્ષાસવ અને દૂધ વહેશે. યહૂદાના વહેડાઓમાં પાણી ખળખળશે અને મારા ધામમાંથી ઝરણું ફૂટી નીકળી શિટીમની સૂકી ભટ્ટ ખીણને પાણી પાશે. મિસર ઉજ્જડ થઈ જશે અને અદોમ વેરાન વગડો બની જશે, કારણ એ લોકોએ યહૂદાના લોકો ઉપર અત્યાચાર કરી ત્યાંના નિર્દોષોનું લોહી વહાવ્યું છે. હું પ્રભુ તેમના લોહીનો બદલો લઈશ, અપરાધીઓને જતા નહીં કરું. પણ યહૂદા અને યરૂશાલેમમાં પેઢીની પેઢીઓ સુધી સદા વસ્તી રહેશે અને સિયોન પર્વત પર મારો વાસ રહેશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૧, કડી ૨૭થી ૨૮. ધન્ય કોણ? ઈસુ આ પ્રમાણે બોલતા હતા ત્યાં ટોળામાંથી એક બાઈ મોટેથી બોલી ઉઠી, તને જેણે કુખમાં ધારણ કર્યો અને ધવરાવ્યો તે ધન્ય છે. પણ ઈસુએ કહ્યું, ખરું, પણ જેઓ ઈશ્વરની વાણી સાંભળે છે અને પાળે છે તેઓ ખરા ધન્ય છે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપા દ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.